નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારી યુટ્યુબ ચેનલ સ્વાગત છે યુનિટના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિડિયો લાઇક કરો શેર કરો અને

પપટ એટલે થશે કટપુતળી કટપૂતળી નીડ્સ અહીં આપેલું છે અને ઇન્સ્ટ્રક્શન તો ચાલો જોઈએ તેના આધારે નીચે પ્રશ્નોના જવાબો ના આન્સર ધ ફોલોવિંગ ક્વેશ્ચન પેલો પ્રશ્ન છે વિચ મટીર યુઝ બાય યુ ફોર પ્રિપેરિંગ ધ પપેટ इन एनवेलॉप न्यूज पेपर स्टीक ग्लू पेपर कलर्स एंड स्केच पेन्स वेर यूज बाय मी फॉर प्रीपेरिंग द पपट बीजो प्रश्न व्हाट वाज़ द फर्स्ट स्टेप इन प्रिपेरिंग द पपट तो जवाब द फर्स्ट स्टेप इज प्रिपेरिंग द पपट वोज क्रस ध न्यूज पेपर एंड फिल इट इन एनवेलॉप त्यार्थन તો તેના જવાબમાં આવશે માય ફ્રેન્ડ્સ હેલ્પ મી ઇન ધ પ્રિપેરિંગ ધ પપટ ચોથો પ્રશ્ન વિચ કલર્સ ડુ યુ લાઈક ટુ યુઝ ટુ પ્રિપેર ધ પપટ હેડ ધ બ્લેક હેન્ડ્સ ધ લાઇટ યલો ફેસ યલો અને ક્લોથ્સ રેડ ત્યાર પછી એક્ટિવિટી ટુ શિલ્પા હેઝ ગેસ્ટ ટુ નાઇટ એટ હર હોમ સી ઇઝ પ્લાનિંગ ટુ પ્રિપેર સલાડ ફોર હેમ હેલ્પ આર અ પ્રિપેર સલાડ રા ઇન્ડિગ્રેન્સ લુક એટ ધ પિક્ચર એન્ડ રાઇટ ઇન ઇન્સ્ટ્રક્શન ટુ વર્ક ઇન પેર તો ચાલો જોઈએ ઇન્ડિગ્રેન્ટિન્સ ટોમેટો ક્યુકમ્બર કેબીજ ઓનિયન પોમીગ્રેનેટ લેમન સોલ્ટ વોઝ ઓલ ધ વેજી વોઝ ઓલ ધ વેજીટેબલ્સ કટ ધ વેજીટેબલ્સ મિક્સ ઓલ ધ વેજીટેબલ્સ અને સ્કવીઝ ધ લેમન સલાડ ઇઝ રેડી સર્વ ધ સલાડ ત્યાર પછી એક્ટિવિટી ત્રણ રિટ ધ સેન્ટેન્સ અબાઉટ બટન સ્ટિચિંગ અરેન્જ ધ સેન્ટેન્સ એન્ડ રાઈટ ધેમ બિલો તો ચાલો તેને આપણે ક્રમમાં ગોઠવીએ ટેક અન નિડલ આય મેક અસ ધડલ ધ ક્લોથ્સ તે પ્રમાણે આપણે વાક્યો લખવાના થશે ત્યાર પછી એક્ટિવિટી ચાર ધ ડાયલોગ અહીં જે ડાયલોગ આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે રજૂ કરો તો ચાલો અહીં આપણે એક સંવાદ આપેલો છે મહેશ વોન્ટ ટુ ઓપન એન એકાઉન્ટ ઇન અ બેંક હી ગોઝ ટુ ધ બેંક મીટ્સ ધ મેનેજર તો ચાલો જોઈએ મહેશ મે આઈ કમ ઇન સર મેનેજર યસ યુ મે વોટ કેન આઈ ડુ યુ ફોર યુ મહેશ સઈ આઈ વોન્ટ એન એસડી એકાઉન્ટ ટુ બી ઓપન ઇન ધ બેંક મેનેજર સેઇઝ ઓકે ટેક ધી ઓકે ટેક ધીઝ ફોર્મ ફિલ ઇન ધ ડિટેલ્સ મહેશ સઈઝ સર આઈ હેવ ફિલ્ડ અપ ધ ફોર્મ મેનેજર સેઝ નાવ ફાસ્ટ યુર ફોટોગ્રાફ એન્ડ સાઇન ઇટ માહેર ઇટ ઇઝ મેનેજર હાઉ મચ મની ડુ યુ વોન્ટ મી ટુ ડિપોઝિટ માઇઝ ઓકે નાવ ગીવ યુર ફ્રોમ એન્ડ મની ટુ ધ કેસીસ કેશિયર હી વિલ ગીવ યુ અ પાસબુક માહે સેઝ થેન્ક યુ સર ત્યાર પછી એક્ટિવિટી છે વિઝિટ ધ નિયરેસ્ટ બેંક વિથ યોર ફ્રેન્ડ્સ ગેટ ધ મની વિથ્રોલ સ્લીપ પાસ્ટ ઇન ધ સ્પેસ ગિવન બિલો એન્ડ ફિલ ધ ડિટેલ્સ તો અહી આપણે નજીકની બેંકમાં જઈ અને મુલાકાત લેવાની છે અને વિડ્રોલ સ્લીપ લઈ અને તેની માહિતી તેમાં પૂરવાની છે દિનાંક તારીખ લખવાની શાખાનું નામ જે હોય તે પછી અહીં તમારું નામ લખવાનું અહીં ખાતા નંબર કેટલા પૈસા છે તે મોબાઈલ નંબર અને અહીં સહી કરવાની ત્યાર પછી એક્ટિવિટી પેરેગ્રાફ ગીવન બિલો અપ પેરેગ્રાફ ક્વેશ્ચન ધેન આન્સર ધેમ અપેરેગ્રાફલ્યુ એક ફકરો આપેલો છે જે તમારે વાંચી લેવાનો છે તેમાં ડબલ્યુ એચ થી આપને પ્રશ્ન પૂછશે તેના આન્સર આપણે આપવાના છે તો ચાલો જોઈએ પેલો પ્રશ્ન છે હુ લવ ટ્રાવેલિંગ આન્સર મિસ્ટર પરમાર લવ્સ ટ્રાવેલિંગ બીજો પ્રશ્ન વેન ડીડ મિસ્ટર પરમાર એન્ડ હિઝ ફેમિલી વિઝિટ દિલ્હી તો જવાબમાં આવશે મિસ્ટર પરમાર એન્ડ હિઝ ફેમિલી વિઝિટેડ દિલ્હી ડ્યુરિંગ જૂન ત્રીજો પ્રશ્ન તો તેના જવાબમાં આવશે પ્રશ્ન બનાવ્યું છે વેર વિલ મિસ્ટર પરમાર એન્ડ ફેમિલી ઓન ફિફ્થ ઓફ સપ્ટેમ્બર તો જવાબમાં આવશે મિસ્ટર પરમાર એન્ડ હિઝ ફેમિલી વિલ ઇટ હૈદરાબાદ ઓન ફિફ્થ ઓફ સપ્ટેમ્બર ચોથો પ્રશ્ન વોટ વિલ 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 મિસ્ટર મિસ્ટર એન્ડ એન્ડ ટેસ્ટ ટેસ્ટ ઇન ઇન હૈદરાબાદ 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 આન્સર આન્સર હૈદરાબાદી પાંચમો ક્વેશ્ચન વેન ધે ધે ફ્રોમ ફ્રોમ ઓન ઓફ સપ્ટેમ્બર ત્યાર પછી એક્ટિવિટી અહીં લેમન સરબત એન્ડ સલાડ બનાવવા માટેની સૂચના મિક્સ થયેલ છે તો તેમને આપણે વર્ગીકરણ કરવાનું છે તો ચાલો જોઈએ લેમન શરબત પ્યોર સમ વોટર ઇન ધ ગ્લાસ કટ ધ લેમન્સ ટેક આઉટ ધ સીડ્સ ઓફ લેમન ફ્રોમ ધ ગ્લાસ એટ સોલ્ટ એટ સુગર મિક્સ ઇટ વેલ ત્યાર પછી સલાડ બનાવવા માટે વોશ ઓલ ધ વેજીટેબલ્સ વેલ કટ કેપ્સિકમ કેરટ ટોમેટો એન્ડ લેમન્સ મિક્સ ધ પીસ

દિવાળી વેકેશન માટેના જે આયોજનો કરેલા છે તેમની વિગતો આપેલી છે તેમના આધારે આપણે ફકરા બનાવવાના છે ત્રણેયના અલગ અલગ તો ચાલો જોઈએ વૈશાલી વૈશાલી વિલ વિઝિટ સોમનાથ એન્ડ ગીર સી વિલ ગો ધેર ઓન ઇલેવન્થ ઓફ સપ્ટેમ્બર સી વિલ ગો ધેર વિથ હર આન્ટ ધે વિલ ગો સોમનાથ બાય ટ્રેન ધે વિલ સ્ટે ઇન હોટેલ સોમનાથ ધે વિલ એન્જોય ટ્રેકિંગ કેમલ રાઇડિંગ બોટિંગ એન્ડ દર્શન વિઝિટ તિથાલ ગો ધેર ઓન ટ્વેક્ટોબર ગો ધેર વિથ હર પેરન્ટ ધે વિલ ગો તિથાલ બાઈ ટ્રેન ધે વિલ સ્ટે ઇન હોટેલ અંબર ધે વિલ એન્જોય બોટિંગ બર્ડ વોચિંગ એન્ડ વિઝિટિંગ ઇન શિશોર ધીલ રિટર્ન ઓન ટ્વેાનકી વિલ વિઝિટ અહેમદાબાદ સી વિલ ગો ધેર ઓન ફર્સ્ટ ઓફ નવેમ્બર સી વિલ ગો ધેર વિથ હર ફ્રેન્ડ્સ ધે એટ હર ફ્રેન્ડ્સ હાઉસ ધલ ગો અહેમદાબાદ બાય કાર ધીલ વિઝિટ ધ રિવરફ્રન્ટ એન્ડ કાકરિયા પાર્ક

it is the product of parle g biscuit. the ingredients in parle g biscuit are weight for sugar, vegetables, oil, glucose, ammonium, bicarbonate, sodium bicarbonate salt, skimmed milk, artificial flavoring. it is weight of 100 grams. the mrp of the product is 5 rupees. ત્યાર પછી ભારતના ફનઝોન આપેલું છે ભારતના પ્રખ્યાત શહેરો કૌશમાં આપેલા છે તે નીચેની માહિતી સામે આપેલી ખાલી જગ્યામાં લાગુ પડતા શહેરનું નામ લખો કેપિટલ સિટી ઓફ ઇન્ડિયા દિલ્હી બીજું છે પિંક સિટી ઓફ ઇન્ડિયા જયપુર ડાયમંડ સિટી ઓફ ઇન્ડિયા સુરત મિલ્ક કેપિટલ ઓફ ઇન્ડિયા આણંદ ગાર્ડન સિટી ઓફ ઇન્ડિયા બેંગ્લોર કેપિટલ ઓફ બેંગલોર મુંબઈ મુંબઈેસ્ટર ઓફ ઇન્ડિયા અહેમદાબાદ ઓફ ઇન્ડિયા ગાંધીનગર સ્ટીલ સિટી ઓફ ઇન્ડિયા જમશેદપુર સ્વિટરલેન્ડ ઓફ ઇન્ડિયા કાશ્મીર વિદ્યાર્થી મિત્રો અહીં આપણે ધોરણ સાતમો વિષય છે અંગ્રેજી તેમાં સ્વા પોથીમાં યુનિટ ટુ તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ આગળના યુનિટનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો વિદ્યાર્થી મિત્રો ફરી મળીશું નવા યુનિટ સાથે ત્યાં સુધી આવજો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર